નમસ્કાર જય શ્રી કૃષ્ણ જય માતાજી મારા વ્હાલા મિત્રો આપ સૌ મિત્રોનું ફરી એકવાર અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે મિત્રો આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ સુલ્ય સાબિત થશે જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક પૂરેપૂરો જોજો વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારેય ના કરતા નહીંતર કુળદેવી તમારા ઉપર કોપાયમાન થશે મિત્રો દીવો કરતી વખતે આપણે એવો કયો મંત્ર બોલવો જોઈએ જેથી તમારા તમામ શત્રુઓ અને દુશ્મનોનો વિનાશ થઈ જાય તમારા કે તમારા પરિવારનું જે વ્યક્તિ ખોટું કે અહિત ઈચ્છતો હશે તો આ એક મંત્ર બોલવાથી માતા રાણી તમારી રક્ષા જરૂર કરશે આ મંત્ર આજના કળિયુગમાં સુદર્શન ચક્ર સમાન સાબિત થશે જે તમારી રક્ષા માટે હરહંમેશ હાજર રહેશે મિત્રો જો તમે તમારા કુળદેવી માની મૂર્તિ સામે દીવો પ્રગટાવીને આ ચમત્કારી મંત્ર બોલો છો કે તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે તમે આ મંગળકારી મંત્ર બોલો છો તો તમારો સામેવાળો વેરી દુશ્મન તમારી પાસે દયાની ભીખ માગશે તમને કરગરશે ને તમે તમારા પોતાના કે પારકા દુશ્મન વેરીઓના કોઈપણ પ્રકારના વિરોધ કે મેલીવિદ્યાના પ્રભાવથી બચી શકશો અને તમારા કુળદેવી ઈષ્ટદેવ જ તમારી રક્ષા કરશે આ સિવાય મિત્રો જો તમારા કુળની માતા હોય કે ઈષ્ટદેવી દેવતા હોય અને જો તેઓ તમારા ઘરની મુસીબતોને નથી સાંભળી રહ્યા કે પછી તમે જે અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી તો મિત્રો હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં મળી રહે મિત્રો જો તમે તમારા કુળદેવી કે જે કોઈ ઈષ્ટદેવને તમે સાચા હૃદયથી માનતા હોવ તો કોમેન્ટમાં જયમાં અંબે અને તમારા ઈષ્ટદેવનું નામ જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો આપની રક્ષા આપના કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કોળીની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો સાચા મનથી અને શ્રદ્ધાપૂર્વક દીપક દીપક પ્રગટાવજો અને કુળદેવી કે કુળદેવતાને રડતા હૃદયે અને ભક્તિભાવથી પ્રાર્થના કરવાની છે માતાજીને કહેવાનું કે હે મા હું સાચા દિલથી તમારી ભક્તિ અને ઉપાસના કરી રહ્યો છું મારી ભક્તિમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમારો દીકરો સમજીને મને માફ કરી દેજો અને તમે મને તથા મારા પરિવારને દુશ્મનોથી કે અન્ય મુશ્કેલીઓથી હર હમે સલામત રાખજો તમે અમારી રક્ષા કરજો એવી પ્રાર્થના આપણે માતાજી સમક્ષ કરવાની છે મિત્રો જ્યારે જ્યારે તમે તમારા પર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોવ છો પરંતુ જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ મેલીવિદ્યાનો ઉપયોગ કરે છે કે તમને ફસાવવાની કોશિશ કરે અને તમે નિર્દોષ હોવ તમે કશું જાણતા ના હોય અને જો તમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના વિનંતી કરીને માને તમે જણાવી શકો છો કે હે માં આ વાત કે વસ્તુમાં હું કશું જાણતો નથી હું નિર્દોષ છું છતાં પણ મારી ઉપર આ આરોપ લગાવવામાં આવ્યો છે મારા અને મારા પરિવાર ઉપર ખોટી આફત આવી પડી છે તો મા તમારા દીકરા સમજીને આ દુશ્મનો વેરીઓમાંથી તો મને બચાવી લે આ વિરોધીઓમાંથી તો મને ઉગાડી લે જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને સાચા મનથી પ્રાર્થના કરવાની છે મિત્રો જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે ચોખા પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે મિત્રો ગુલાબના પુષ્પ વડે તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાચડ છાંટી લેવું ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વેરીઓનો જો તમે નાશ પતન કરવા માગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે મા આ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષા માં તમારા હાથમાં છે અને તેની રક્ષા તમારે જ કરવાની છે અને મિત્રો જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે શુભમ કરોતી કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશય દીપક જ્યોતિ નમસ્તે મિત્રો આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી શત્રુનો નાશ કરવા વાળી તેવા કુળદેવીના દીપકને હું નમન કરું છું તેને વંદન પ્રણામ કરું છું મિત્રો કુળદેવી માનો દીવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવી સામે તમે બોલો છો તેમજ પૂરી શ્રદ્ધાથી સાચા હૃદયથી અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે કે ખોટી રીતે ફસાવ્યા હશે કે પછી કોઈપણ પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે અને તમારા દુશ્મનોનો સર્વનાશ કરશે તેમને પાયમાલ કરી દેશે અને કુળદેવી તમારા કુળની રક્ષા કરશે સદાય તમારા સાથે રહેશે આ સિવાય મિત્રો આપણે આગળ જોયું કે જો તમારા કુળની માતા કે ઈષ્ટદેવી દેવતા હોય અને તેઓ તમારા ઘરની મુસીબતોને નથી સાંભળી રહ્યા કે પછી તમે જે કંઈ પણ પૂજા અર્ચના અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી તો તેના વિશે વાત કરીએ તો મિત્રો જે ઘરમાં કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તે ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિનો પરિવાર આર્થિક રીતે પણ દુઃખી દુઃખી થઈ જાય છે અને ધંધા વેપાર નોકરીમાં તેમને સફળતા તો મળતી જ નથી પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે કેમ કે મિત્રો તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી પ્રસન્ન નથી એટલે તેના માટે આપણે આપણી કુળદેવીને રાજી કરવી પડે તેમને પ્રસન્ન કરવી અને તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવો પડે ત્યારે જ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ વળે છે તો મિત્રો એના માટે આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને માતાજીને અને તમારા કુળદેવી દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ મિત્રો જીવનમાં ઘણી બધી તકલીફો આવે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ તેમજ આપણે કુળદેવીને દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ એટલે જો તમારે કુળદેવીને કે તમારી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો મિત્રો રવિવારના દિવસે કે મંગળવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અંતર તેમજ ધૂપ લેવું મિત્રો તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને કંકુનું તિલક કરવું પછી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ગૂંઘડનો ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબ જળ કે ગુલાબ અંતર છાંટી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાર ભાવથી જેવા ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તેવા જ ભાવથી તમને મા કુળદેવી તમને આશીર્વાદ આપે છે મિત્રો તમને આ મંત્રણ જણાવીએ તે પહેલાં જો તમે તમારી કુળદેવીને માનતા હોવ તો કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ ચોક્કસ જણાવજો અને આ વિડીયો તમારા સ્નેહીજનોને પણ શેર કરજો જેથી તમારા સ્નેહીજનો કે સગા સંબંધીઓની પણ કોઈ પણ મુશ્કેલી હોય કે તકલીફ હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે આર્થિક રીતે સદ્ધર બની શકે તેમજ દુશ્મન વ્યારીઓથી બચી શકે તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે ઓમ શર્વમંગલ મંગલે શિવે સર્વાદ સાદ કે શરણે ત્ર કે ગૌરી નારાયણે નમોસ્તમાં યા દેવી સર્વભૂતેશું દયારૂપે સ્વનસિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ મિત્રો આ મંત્ર દરરોજ તમારા કુળદેવી કે તેમના મંદિરના સામે બેસીને તેમનું સ્મરણ કરીને બોલો અને તમે તમારા ઘરના સગડા કાર્ય કે આવતી મુશ્કેલીઓ દૂર કરી તમારા અટકેલા કામ સિદ્ધ થાય તેવી માતાજીની શ્રદ્ધા ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો વિનંતી કરો પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સગડા કાર્યો ચોક્કસથી સિદ્ધ થઈ જશે તો મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો જેથી કરીને મા કુળદેવીની કૃપા આપણા શો ઉપર બની રહે તથા તમને વિનંતી છે કે આપણી આ ચેનલને પોતાની સમજીને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મળીશું હવે એક નવા વિડીયો સાથે જય માતાજી જય શ્રી કૃષ્ણ